અમદાવાદ પ્લેન દુર્ઘટનાના ઘા હજુ રૂજાયો નથી અને હવે મૃતદેહો વતનમાં પાછા ફરતા સ્વજનોનો ગમગીન વિલાપ હજુ પણ સંભળાઈ રહ્યો છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદ પ્લેન દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને શોકમાં ગરકાવ કરી દીધું છે. આ દુર્ઘટનામાં જેમણે જીવ ગુમાવ્યો તેવા અનેક લોકોના પાર્થિવ દેહ ડીએનએ મેચિંગ બાદ તેમના વતન પહોંચી રહ્યા છે અને આ સાથે શોકનો માહોલ વધુ ઘેરો બન્યો છે. આવા જ એક દુઃખદ સમાચાર kheda જિલ્લાના કઠલાલથી આવી રહ્યા છે. kathlal નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ, જેમનું 12 જૂનના રોજ ahmedabadથી લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું હતું. તેમનો પાર્થિવ દેહ ઘટનાના 6 દિવસ બાદ આજે તેમના વતન kathlal પહોંચ્યો. પ્રશાંત પટેલના પાર્થિવ દેહ ગામમાં લાવવામાં આવતા સમગ્ર કઠલાલમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ભારે હૃદય તેમને અંતિમ વિદાય આપી.
190 ડીએનએ મેચિંગ થઈ ગયું છે અને એમાંથી 157 લોકોને એમના સગાના પાર્થિવ દેહ સોંપી દેવામાં આવે છે. એમાં બે લોકલ જો હોસ્પિટલના આપણે કન્સિડર કરશું જે ડેથ છે તો 159 થશે. જે આ બાકીના 33 રહ્યા એમાંથી 5 લોકો થોડાક જ કલાકમાં લઈ જશે, એમની સાથે કોમ્યુનિકેશન થઈ ગયું છે. 10 લોકો અંડર પ્રોસેસમાં છે કે એ લોકો આવશે થોડાક સમયની અંદર. 15 લોકો એવા છે કે જે અગેઇન એમના બીજા કોઈ રિલેટિવની રાહ જોઈ રહ્યા છે અને એના ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટા આપ જોશો તો અહીંયા આપણને મળી જશે. એમ જોવા જઈએ, જો એનું બાયફર્કેશન કરીએ તો 123 ઇન્ડિયન લોકોને આપણે એમના સ્વજનનો પાર્થિવ દેહ આપી દીધો છે. 4 પોર્ટુગીઝ, 27 બ્રિટિશ, 1 કેનેડિયન નાગરિક અને 4 લોકો છે જે નોન પેસેન્જર. આવી રીતે આપણે એમને એમનો પાર્થિવ દેહ આપી દીધો છે. મેજોરિટી પાર્થિવ દેહ આપણે બાય રોડ મોકલવાની વ્યવસ્થા કરેલી છે, પરંતુ 2 નાગરિકને ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરાવી અને મોકલ્યા છે. જ્યારે 11 લોકો છે જે બીજા સ્ટેટના હોવાથી બાય એર એમના સ્વજનના પાર્થિવ દેહ લઈ ગયા છે અને બાકી જોઈશું તો 129 જે આપણે બાય રોડ એમને ડિસ્પેચ કર્યા છે. બાકીની બધી જે ડિટેલ છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ એ આમાં છે, એ આપને મળી જશે. હા, ગઈકાલે સાંજે મોડી સાંજે વિશ્વાસ સ્વસ્થ જ હતો અને એનું ફેમિલી જે યુકેમાં હતું એ લોકો પણ બધા અહીંયા આવી ગયા હતા અને એ કોન્સ્ટન્ટલી એર ઇન્ડિયા સાથે કનેક્શનમાં હતા, હોસ્પિટલના ડૉક્ટર્સ સાથે કનેક્શનમાં હતા અને એની ખૂબ ઈચ્છા હતી કે હવે મને આ હોસ્પિટલમાંથી આપ રજા આપો. સવારથી કહી રહ્યો હતો, પણ પછી અલ્ટિમેટલી 7:30ની આજુબાજુ એને એનું પરિવાર એને લઈ ગયું છે.
પણ હતો કે જે આ વિમાનમાં ક્રેશ હતો, તેનો જે મૃતદેહ છે તે સોંપવામાં આવ્યો કે કેમ?
ના, હજુ સુધી એનું મેચિંગ એનો કોઈ સમાચાર નથી. જેવું મેચિંગ આવશે એટલે અમે ફેમિલીને ઇન્ફોર્મ કરશું.
સાહેબ, આઈજીપી કમ્પાઉન્ડમાં જે આ થયું છે ત્યાં આગળ ઘણા અજાણ્યા લોકો હજી પણ એના પરિવારજનો આવી રહ્યા છે અને એ લોકો કહી રહ્યા છે કે અમારો મૃતદેહ બાબતે, તો અહીંયા એવું કોઈ કહે છે કે સીધી તમે પોલીસને આપ મળો કે અપીલ એવી કોઈ કરી રહ્યા છે?
એક્ઝેક્ટલી જેમ તમે કહ્યું એ પ્રમાણે હવે દિવસો થયા છે. હવે જે મિસિંગની કમ્પ્લેન છે, જ્યાં સુધી મારું નોલેજ છે ત્યાં સુધી 3 ફેમિલીએ કમ્પ્લેન કરી છે, એના સિવાય બીજા કોઈએ કરી નથી. હવે જેમ જેમ આપણને ખબર પડશે કે જેમ મેં આપને કહ્યું અત્યારે 4 નોન પેસેન્જર આપણને ગયા છે, એ જ રીતે જે આપણે આઈડેન્ટિફાઈડ પહેલાં 8 મોકલ્યા છે, એટલે આપણી પાસે અત્યારે એવું કહી શકાય કે 12 લોકો હશે, પરંતુ એ એક્ઝેક્ટ કહેવું અત્યારે મુશ્કેલ છે. એક જ વસ્તુ છે કે એમ કેમ પ્રકારે જ્યારે કોઈ વખત એવું બને કે આખું ફેમિલી નથી મળી રહ્યું, તો એના કોઈના કોઈ સગાવાલા ડેફિનેટલી આટલા દિવસમાં એમને પોલીસનો સંકલ્પ કરેલો હોવો જોઈએ, જે ધ્યાનમાં આવ્યું નથી. એટલે હવે તો જ્યારે આ બધી જ પ્રક્રિયા પૂરી થશે ત્યારે જ કદાચ સાચી ખબર પડશે.
સર, અત્યારે કેટલા દર્દી દાખલ છે?
સિવિલ હોસ્પિટલમાં જેમ મેં આપને ગઈકાલે કહ્યું હતું કે 9 દર્દી હતા. અનફોર્ચ્યુનેટલી બીજું એક બર્ન્સનું દર્દી જે વેન્ટિલેટર પર હતું એનું પણ ગઈકાલે સાંજે મૃત્યુ થયું છે અને વિશ્વાસને રજા આપી. એટલે એમ કરીને અત્યારે મારી પાસે 7 દર્દીઓ દાખલ છે.
હિન્દી में, હિન્દી में.